જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આજે આપણે ડ્રાયફ્રૂટ લડ્ડુ બનાવવાના છીએ ખજૂરના. તો એના માટે મેં પેન ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે ઘી એડ કરી દઈશું થોડું. તો આપણે ઘી એડ કરશું. આપણે ખજૂર સાતળવાની છે ઘીમાં, એટલે બહુ વધારે ઘીની જરૂર નથી. એ બે ત્રણ ચમચી નાખીને અને એડ કરવાની છે. મેં અહીંયા પાંચસો ગ્રામ ખજૂર લીધી છે. તમારે વધારે લેવી તો પણ લઈ શકો અને આનાથી ઓછી લેવી તો તમે તમારી રીતે બનાવી શકો છો. તો ચલો, આપણે ઘી ગરમ થઈ ગયું છે તો આપણે અંદર ખજૂર એડ કરીશું. અહીંયા સોફ્ટ ખજૂર લેવાની છે, એટલે જલ્દી મેલ્ટ થઈ જાય આપણે. તો ચાલો, આપણે હવે એને શેકી લઈશું સરસ ઘીમાં. ખજૂરથી બહુ બધી વસ્તુ બનતી હોય છે, પણ આજે મેં ખજૂરના લાડવા બનાવ્યા છે, ડ્રાયફ્રૂટ લાડવા. તો ડ્રાયફ્રૂટ મેં એમાં એક કપ બદામ લીધી છે અને એક કપ કાજુ લીધા છે. આ બે વધારે ભાવે છે, તો આજે મેં એનો યુઝ કર્યો છે. તો આપણું ખજૂર સતળાઈ ગઈ છે, અહીંયા જોઈ શકો તમે. હવે આપણે થોડુંક હળવું ઠંડુ થઈ જાય એટલે આપણે અંદર બદામ એડ કરી દઈશું અને થોડાક આપણે કાજુ. બંને મેં એક એક કપ લીધા છે અને આવી રીતે ચોપ કરી લીધા છે. હવે બધું સારી રીતે મિક્સ કરી દઈશું અને હવે આના ગોળા વાળી લઈશું. તો જો, મેં ગોળા વાળીને આવી રીતે ડ્રાય કોકોનટમાં મેં એની આઉટર લેયર આખી સ્પ્રેડ કરી દીધી છે. તો કેવા લાગ્યા તમને મારા ડ્રાય કોકોનટના લડ્ડુ ખજૂરથી બનેલા? તો આવા નવા વીડિયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.